હે બટી, તારો ટાઈમ ખરાબ આવી જાય તો તારા હારું તારા દોસ્તારો શું કરે? એના હારું ખુદના હારું કોઈ નહીં કરી ગયા કે મારા હારું શું એનું તપેલું કરે કે? આવ હવે આવું બટી. ભિખારી આવે ને ભિખારી, ઈ એના કંથી ભીખ માજી લે, એનો તો ચા નાસ્તો કરે. આવા તો મારા હારા દળદળિયા હે. એના લાડવો સોળી, તારી વાત હોભળી મારા જૂના દાડા મને યાદ આવી ગયા. એટલે તમારા ભાઈબંધો લુખા હતા? હા બટી, ભાઈબંધ તો પૈસાવાળા હતા, પણ હું એક નંબરનો લુખે લુખો હતો. હાલે કોઈ તીર નથી માર્યું, ઈ ના ઈ લુખાશો. મોંઘવારી વધી ગઈ છે શોકે એટલે.
ઓહો હો હો હો, મારી બેટી ગરમી તો જુઓ. જો 10 મિનિટ હું તડકામાં ઉભો રહું ને તો પાડા કરતાંય વધારે કાળો તો હું પડી જઉં માજ્યો.
ઓહો હો હો, વેવાઈ આવો રા.
હવે ઈ પસે આવશે. પેલા તમારે પતળી પિન નું ચાર્જિંગ હોય તો આ ફોન ચાર્જિંગ માં મેલાવજો.
છોકરા નાલો પરો મેલશે પરો ચાર્જિંગમાં.
લો વેવાઈ, મેલ દો પ્રો ચાર્જિંગ માં.
આમ રસ્તામાં તકલીફ તો નથી પડી ને વેવાઈ?
અરે આ સંડાસ બાથરૂમ ક્યાં છે? મને મારું બેટું વાયુ થઈ ગયું છે.
હોમે જ છે.
આ મારબા નાથો હાસુ કેતા કે ઘણો ચેરીઓનો રહ ના પીવાય, નકા વાયડો પડે બળ્યો.
હે કાકા, આ કોણ છે ઉજળા ચમન? એટલે શેઠના સંબંધમાં આપણે વેવાઈ થાય છે. હારું ભારે વાયડાઈ કરે છે હો આજે.
અરે વેવાઈ, નાવાનો હાબુ છે?
હાબુ પટી ગયો છે.
હા તો દુકાનેથી લેતા આવો.
તો પૂનમની પાછી છે એટલે દુકાનો બંધ છે.
એવું છે એમ ને? તો શેમ્પુ બીજું પડ્યું હશે?
શેમ્પુ તો નથી, પણ સુલામ શેલી પડી છે કે હવે તો આલુ વાટકી ભરી.
નાવાનું છે વેવાઈ, વાહન નથી ધોવાના.
કાળા તપેલા જેવો તો છે તું.
નાવાની પણ મજા આવી ગઈ હો. હે વેવાઈ, લુગડા ધોવાનો હાબુ છે?
હવે લુગડા ધોવાના તો ચાર હાબુ પડ્યા છે.
હા તો બે જોડી મેલા લુગડા પડ્યા છે, ધોઈ નાખજો કીધું.
કાકા, મહેમાન છે બટી, હું ધોઈશ પરા.
હે વેવાઈ, મહેમાનને પાણી બાણી પાવા, અમેથી માગે ઈ હારું ના કહેવાય ફોટું.
ના હશે બે તો પાણી પાવ ને, પાણી પા બટી. લો વેવાઈ તાર પાણી.
મિક્સ કર્યું હોત તો મજા આવત મળી.
હવે ભાઈ, તમે ચા પીશો કે ઠંડુ?
ચા બના તો સુધી ઠંડુ લાવવાનું કીધું.
હવે ચા પાયો હોત તો સારું હતું ને. હવે ઠંડામાં ખોટી ખોટી વીહની અડશે ને હવે તારા બાપની.
હે વેવાઈ, તમારા માજી ગરમી ખૂબ પડે હો.
હાસી વાત છે વેવાઈ, તમારે તો પોણી વાળો પ્રદેશ છે એટલે તમારે તો આટલી નહીં પડતી હોય ગરમી.
અરે અહીંયા તો આનાથી ત્રણ ઘણી પડે છે. હું તો વિચારું છું કે મહિનો પડ્યો રૂ આય કને.
મને મારી બાપની સોગન, તો એક દાડો હાર્યો ને તો અને હું મર્ડર કરીને અમેરિકા જતો રહીશ. કાલે અમાય, કાલે અમાય.
અરે હું તો એક હગું જોવા નીકળ્યો હતો.
તો તો તમે રેડી આયા છો વેવાઈ, અમાર કપૂરો કુવારો છે.
પણ હું તો અમારે માદળાબાના ઘઘણાનું પૂછવા નીકળ્યો હતો. ઘઘરાબો છે માદળાબાને?
સારું, તાર તમારે જવાનું મોડું થતું હશે ને તો.
ના ના, હું તો આરામથી રોટલા બીજા ખાઈને જઈશ.
હા, તો અમારે બાજરીનો રોટ થઈ ગયો છે ને ઘઉંની રોટલી તો મને વાયડી પડી છે.
હા તો ઘઉંના લોટનો શીરો કરી નાખો, એમાં શું બળ્યું? <laughs>
કે ભાઈ આજ પૂનમ છે ને, તો પૂનમની વાસી છે એટલે શાકભાજી ચોય મળશે નહીં તાજી.
લીલા મરચાની ચટણી કરી નાખો, આપણે તો ચાલશે.
બટી હું કોઈ જમવા બમવાનું નથી બનાવવાનું, આમ હું જમવાનું બનીશ પરું. આમ તમારે જમવાનું છે ને?
ઓછા પેટે નેકળા સકર બીજા આવે તો શું કરવું કો?
ચક્કર તો અત્યારે મને આવે. સારું તાર વેવાય, હું શીરામાં હાથન મેલું પરું થોડું.
હવે ભાઈ, ચટણીનો વઘાર થોડો કાસો રહી ગયો તો હો માજ્યો.
એ તો તમારે હવે પેટમાં પાચી જશે અને હવે પેલી તમારે એસટી નીકળી જશે, નીકળો.
ના ના, કોઈ નહીં નીકળે, અમારા તો બસ ઠેઠ 5:30 વાગે છે.
હા યાર, તો હવે થોડા લોબા થો પરા તારે.
હોવે માજુ હો, શીરાનું પણ જ્ઞાન સડ્યું છે ને એવું મને તો, અને આમાં મરસાની ચટણી. હુઈ તો થોડી વાર.
એ કાકા, ઉઠાડો ઉઠાડો અને આરામ ધરમને, નકર અમને રાત રોકાહે પરો. એ વાત તારી સાચી. વેવાય, એ વેવાય.
ચિયો છે પનોતી?
અરે વેવાય, હું ભારમલ છું.
એટલે વેવાય, કેમ ભોડું તમે નેસે બેઠા છો? આવો રામ રામ.
અરે વેવાય, તમે અમારા ઘરે આયા છો.
ઊંઘમાં પડી કોઈ ખબર જ ના પડી મને.
વેવાય, તમારે હવે 5:30 વાગવા આયા છે, પછી બસ નીકળી જાહે.
એટલે હોય નહીં તો થોડો સામેલો ઓપરો કીધું.
હા વેવાય, મને આડી દૂધ તો પીજી ભરી.
હા તો થોડો ઉકાળો મેલો પરો, એમાં શું?
નામનો બનાવો. અરે તું મારા નામનો બનાય પરો ને. લે મહેમાન, પછી તમારે મોડું થશે તો બસ નહીં મળે હો મારી બેટી.
એટલે હોય નહીં, સારું તો વેવાય, હવે હું નીકળું છું હો.
હા, બોલો, શું વાત કરો છો? સારું, તો કીધું આજની રાત હું અમાર વેવાઈ ત્યાં રોકાઈ જઉં અને કાલે અહીંયા આવું. સારું, લો.
બટી, વાટકો લઈને જાતા હવે ત્રણ જણાને રોટલા થયો એટલો લોટ લેતા હોય, બીજું શું? એટલે હવે ભીખે મારે માગવાની. બટી, એમાં વાત એમ છે ને કે થોબડું તારું ભિખારી જેવું છે ને, એટલે તને હઠ આવી છે. કાલથી બારે તાળું મારો કરું અને વંડીઓ ઠેચીને આપવાનું રાખો. મને ભિખારી કર્યો કરો મને. મહેમાન, આમ ઘરે તો બધા મજામાં છે ને?
આમાં થોડુંક ચાર્જિંગ ઓછું થઈ ગયું છે, ચાર્જિંગમાં મેલ દો ફોન.
મારો હારો આખો વિડીયો પટી ગયો, પણ ઠંડા પોન એક જવાબ ના આલ્યો મને.